વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના લુણા ગામ પાસે આવેલી અમોલિન કંપનીના વેરહાઉસમાં અચાનક આગ લાગી હતી. ફાયર ફાઇટરો અને પાદરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને સદનસીબે જાનહાનિ ટળી, પરંતુ આ બનાવે ફરી એકવાર મોટો પ્રશ્ન ઊભો કર્યો છે. પાદરા તાલુકામાં આવેલી કંપનીઓમાં વારંવાર આગ, વારંવાર અકસ્માત, વારંવાર મોત. મજૂરોના જીવ સાથે રમાતી આ બેદરકારી છતાં પણ કોઈ કાર્યવાહી કેમ થતી નથી? દર વખતે પરિવારજનોને વળતર આપી ચૂપ કરાવી દેવામાં આવે છે, પણ મોટી હકીકત એ છે કે કંપનીઓ સામે કાયદેસર પગલાં લેવામાં જ આવતા નથી. સેફ્ટી નોર્મ્સની ખુલ્લેઆમ ધજાગરા ઉડાવવામાં આવે છે અને જીપીસીબી આંખ મીચીને બેઠું રહે છે. તો સવાલ એ છે, શું જીપીસીબી ફક્ત કાગળ પરની મજૂરી માટે જ છે અથવા કંપનીઓના હિતમાં આંખ આડા કાન કરવા માટે? જો જવાબદાર તંત્ર સમયસર કડક કાર્યવાહી નહીં કરે તો આવી આગ, આવા અકસ્માતો, આવા મોત ફરી ફરી થવાની ખાતરી છે. આજે જનતા પૂછે છે, જીપીસીબી જાગશે ક્યારે?